રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા ઉપલેટા મામલતદાર દ્વારા કોંગ્રેસના આગેવાનો સાથે કરેલા વર્તનના વિરોધમાં મામલતદાર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ઉપલેટા નવનિયુક્ત મામલતદાર નિખિલ મહેતા દ્વારા લોકો સાથે અમાનવીય વ્યવહાર કરતા હોવાના આક્ષેપ સાથે અને બે દિવસીય પૂર્વ ઉપલેટા કોંગ્રેસ આગેવાન રામસિંહભાઈ વામરોટિયા અને તેમના પત્ની, જે તાલુકા પંચાયતના સદસ્ય છે, કડવીબેન વામરોટિયા સાથે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે તેમના વિસ્તારના તળાવની રજૂઆત કરવા ગયા હતા અને ત્યારે મામલતદાર દ્વારા તેમને એક કલાક સુધી રાહ જોડાવેલ અને ત્યારબાદ મામલતદાર દ્વારા મુલાકાતનો સમય ન અપાતા તાલુકા પંચાયતના સદસ્યોએ પોતાના ગામ મુલાકાત કર્યા વગર જતા રહેલના બનાવના ઘેરા પ્રત્યાઘાત પડેલા છે. કોંગ્રેસ દ્વારા મામલતદાર વિરુદ્ધમાં ધરણા પ્રદર્શન યોજાયું હતું અને ઉપલેટા મામલતદારની અધિકારીની શાહીનો વિરોધ કર્યો હતો. જોકે ઉપલેટા મામલતદારના કચેરીની બહાર શહેર કોંગ્રેસ અને તાલુકા દ્વારા મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનોએ ધરણા યોજેલ અને રામધૂન બોલાવી અને કહ્યું હતું કે મામલતદાર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ઉપલેટા શહેર કોંગ્રેસ અને કોંગ્રેસના તાલુકા સદસ્ય દ્વારા કચેરી બહાર બેસીને રામધૂન બોલાવવામાં આવી હતી અને રઘુપતિ રાઘવ રાજા રામ, મામલતદાર કો સદબુદ્ધિ દે ભગવાન તેવું કહીને રામધૂન બોલાવવામાં આવી હતી. મામલતદાર નિખિલ મહેતાને આ બાબતે પૂછતા તેમને પણ બિલકુલ ખોટી વાત છે અને પોતે મિટિંગમાં હોવાનું જણાવ્યું હતું. જોકે શું કહી રહ્યા છે નિખિલ મહેતા તે પણ જાણીશું અને કઈ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, કોંગ્રેસના આગેવાનો શું કહી રહ્યા છે તે પણ જાણીશું.
ઉપલેટા તાલુકાના મામલતદાર તરીકે મહેતા સાહેબે એક મહિના પહેલાં ચાર્જ સંભાળ્યો, પછી ક્યાંક ને ક્યાંક વિવાદમાં આવતા રહીએ છે અને આ વિવાદની ફરિયાદો કોંગ્રેસ પાસે છેલ્લા એક મહિના ત્યાં એક યા બીજા રૂપે અમારી પાસે આવતી હતી. પહેલી ફરિયાદ એ આવી કે મામલતદારે આવતા વેત જ જડબે સલાક જે આ વિસ્તારમાંથી ત્રણ મોટી નદીઓ પસાર થાય છે, મોજ નદી અને ભાદર, આમાંથી ખનીજ ચોરી થતી હતી. આ ભાઈ આવીને સ્થિતિ જ બંધ કરાવી દીધી. આ તાલુકાના એક એક આગેવાનો, ભાજપના, કોંગ્રેસના આગેવાનો, સામ્યવાદી આગેવાનોએ અવારનવાર રજૂઆત કરી છતાં પણ રેતી ચોરી બંધ નહોતી થતી. પણ આને આવી અને એક જ મહિના, એક જ અઠવાડિયામાં રેતી ચોરી સદંતર બંધ કરાવી દીધી અને જેવું ગોઠવાઈ ગયું એટલે આ રેતી ચોરી જે તે સ્થિતિમાં પાછી ચાલુ થઈ ગઈ. આ ફરિયાદો અમારી પાસે અવારનવાર આવે છે કે આમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. અમે આ અંગે એસીબીને પણ અરજી કરવાના છે અને એસીબીને પણ ફરિયાદ કરવાના છે કે આની તપાસ થવી જોઈએ. હું તો ન્યા સુધી કહું છું, મારી પાસે ન્યા સુધીના સમાચાર છે કે આ જે પૈસા આવે છે એ આ ગામની એક પાનની દુકાનમાં જમા થાય છે અને ત્યાંથી આ ભાઈ પૈસા લઈ આવે છે. આટલા સમાચાર મારી પાસે છે અને આ અંગેની વિગતવાર અમે એસીબીમાં ફરિયાદ કરવાના છે.
બીજી વાત કે અધિકારીશાહી વલણ અપનાવે છે. ચાર પાંચ દિવસ પહેલાં સ્વામિનારાયણ ભગવાનના સ્વામિનારાયણના સંતો એમને મળવા આવ્યા ત્યારે સંતોને એમ કીધું કે હું આ તાલુકાનો રાજા છું, મારું ઈચ્છા પડે એમ હું કરું. ભાઈ, તું રાજા નથી, આ પ્રજાનો નોકર છે અને આ પ્રજાના પૈસાથી તારું પેટ ભરાય છે. આ રીતે અધિકારશાહી રાખવી એ વ્યાજબી નથી.
આજથી ત્રણ દિવસ પહેલા હું મામલતદારશ્રીને મારા ગામનું તળાવ તૂટી ગયેલ એ સંદર્ભે રજૂઆત કરવા આવેલ અને મામલતદારશ્રીએ મને પટાડાવાળાએ કીધું કે ચિઠ્ઠી લખ્યા વગર મામલતદારશ્રીને મળાતું નથી, એટલે મેં ચિઠ્ઠી લખીને મામલતદારશ્રીને મોકલી અને મામલતદારશ્રીએ મને એક કલાક બહાર બેસાડી રાખેલ અને મને બોલાવેલ નહીં. પછી હું કાથરોટા ચાલ્યો ગયો અને મારા ગામજનોને વાત કરી કે હું આપણા ગામનું તળાવ તૂટી ગયું એ બાબતે હું મામલતદારશ્રીને રજૂઆત કરવા ગયો હતો, પણ મામલતદારશ્રીએ મને બોલાવેલો નથી. એટલે ગ્રામજનોએ મને એવું કીધેલ કે કંઈ વાંધો નહીં, તો આપણે ધરણા ઉપર બેસવું છે. એટલે પછી સોશિયલ મીડિયામાં અમે બધે આપ્યું અને તે છતાંય મામલતદારશ્રીનું પેટમાંથી પાણી ન હલ્યું. એટલા માટે અમે કોંગ્રેસને સાથે રાખી અને ગ્રામ ગ્રામજનોને આખા તાલુકાના માણસો થકી કોંગ્રેસ દ્વારા ધરણાનો કાર્યક્રમ આજરોજ ત્યાં આયોજન છે.
તમારા મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એ કોંગ્રેસના કોઈ આગેવાન છે અને મેં ચિઠ્ઠી જોઈ એમની મુલાકાતી સ્લીપ, તો એમાં એમણે રાયસીભાઈ ગામ કાથરોટા અને મુલાકાતનું કારણ ગામના પ્રશ્ન બાબતે આટલું જ લખેલું હતું. દસથી બાર મિનિટ જ રાહ જોવી પડી છે, કોઈ કલાક બેસાડ્યા નથી. અને દસથી બાર મિનિટ પછી જ્યારે કચેરીના સેવક એમને બોલાવવા ગયા ત્યારે એ કચેરીમાં હતા નહીં. એ વ્યક્તિ મને મળ્યા જ નથી, મારી હારે પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ વાતચીત નથી થઈ. એટલે જે આક્ષેપો કરવામાં આવે છે કે તોછડું વર્તન કર્યું, અમાનવીય વર્તન કર્યું, તો મને મળ્યા જ નથી, મારી સાથે કોઈ પ્રકારની વાતચીત જ નથી થઈ, તો તોછડા વર્તનનો કે અમાનવીય વર્તનનો કોઈ સવાલ આવતો નથી.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.